અમદાવાદમાં થલતેજ ખાતે આવેલા પીવીઆર સિનેમામાં બોલિવૂડ મૂવી બન્ની એન્ડ ફેમિલીનું સ્પેશિયલ સ્ક્રીનિંગ યોજાયું હતું અને આ શોનું વિશેષ આયોજન રાકેશ શાહ જીએસએસસી લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમણે મૂવી જોયા બાદ પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે બન્ની એન્ડ ફેમિલી ખરેખર એક સારી પારિવારિક ફિલ્મ છે અને આ મૂવી માટે મહાવીર જૈન અને સુભાષ ઘાઈના પ્રયત્નો સમાજને ખરેખર સારો મેસેજ આપે છે અને આ મેસેજ વધુમાં વધુ લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન કરવો જોઈએ.
Binny and Family really fantastic movie અને મહાવીર જૈનના એફર્ટ્સ સમાજને એટલો સારો મેસેજ આપે છે કે જનરેશન ગેપમાં શું પરિણામ આવે છે. સાચે એક એક વ્યક્તિએ જોઈ અને આ સંદેશ વધારે ને વધારે પ્રસરે એવા પ્રયત્ન કરવા જોઈએ. સલામ મહાવીરજી, સલામ સુભાષ ઘાઈજી. આ થોડાક સમય પહેલાં મારી એક દિલની વેદના કે એક ઇંતજારી રજૂ કરી હતી સુભાષ ઘાઈજી જોડે અને મહાવીરજી સાથે હતા, અને મેં કીધું કે ભાઈ, દરેક ઘરમાં, દરેક ફેમિલીમાં એકબીજાની સાથે લાગણી વ્યક્ત નથી કરતા અને અંદરથી અંદર મૂંઝાતા હોય છે. એમને મારી લાગણીને સમજ્યા પણ રિએક્શન નહોતું આપ્યું. એમની તૈયારી ચાલતી હતી આ મૂવીના પ્રોડક્શનમાં. જેવું એમને તૈયાર કર્યું એટલે મને મેસેજ આવ્યો, એમનું ટ્રેલર જોયું અને એથી ઇમિડિયેટ એમણે મને પ્રીમિયર શોનો એક તક આપી અને મેં મારા જેટલા જ ફ્રેન્ડ્સ અને રિલેટિવ હતા એમને આમંત્રણ આપીને આ મૂવી બતાવ્યું. સાચે જ આવા એફર્ટ્સ એમના એમને મારા ખૂબ અભિનંદન અને આવા સુંદર ને સુંદર પ્રયત્નો આદરીને બીજા આવા સુંદર ફિલ્મોનું પ્રોડક્શન કરી અને સમાજને બતાવવાની જરૂર છે.
મમતા મશીનરી, રાકેશભાઈનો ફ્રેન્ડ છું. રાકેશભાઈના આમંત્રણથી અમે અહીંયા આવ્યા છીએ. આ મૂવીનો જે શરૂઆતનો જે ભાગ જોયો ત્યારે ખ્યાલ આવ્યો કે અત્યારે જે યંગસ્ટર્સમાં કલ્ચરલ ક્લેશ થાય છે, કે જેમાં એ લોકો ખોવાઈ જાય છે કે કયું કલ્ચર ખરેખર ફોલો કરવું, તો એ વખતે વડીલો એમને સાચા માર્ગે લઈ જાય અને જે જે રીતે લઈ જાય છે એ રીતે જે આ આખી વાર્તા બતાવી છે એ બહુ સરસ છે. Thank you.